અમે અનેક વખત પોલીસ અમલદારોને ચેતવ્યા છે કે તમે મરશો અને મરશો તેવા ધંધા કરશો નહીં, પણ આ પોલીસ સુધરવાનું નામ જ લેતી નથી. આખરે એવી સ્થિતિ નિર્માણ થઈ છે કે ભારતની સર્વોચ્ચ અદાલતે આદેશ આપ્યો છે કે ગુજરાત પોલીસના એક ઇન્સ્પેક્ટર અને એક મેજિસ્ટ્રેટ સામે હવે કાર્યવાહી થશે અને સજાનો હુકમ સંભળાવવામાં આવશે. કોણ છે આ ઇન્સ્પેક્ટર અને કોણ છે આ મેજિસ્ટ્રેટ, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. અમે નવજીવન ન્યૂઝના માધ્યમથી અમારા અનુભવથી ગુજરાત પોલીસના આ અમલદારોને ચેતવીએ છીએ કે જ્યારે જ્યારે તમારા સિનિયર અધિકારી કે રાજનેતા તમને ખોટો આદેશ આપે ત્યારે એ આદેશ માનવાનો ઇનકાર કરી દો. શક્ય છે કે તમે આદેશ ન માનો તો આ તમારા સિનિયર અધિકારી તમારી બદલી કરી નાખે. આ રાજનેતા તમને કોઈ એવી જગ્યાએ મૂકી દે જે જગ્યાએ કામ કરવાનું તમે પસંદ કરતા નથી. પણ આવી વખતે ઈશ્વરનો આભાર માનજો, કારણ કે જેલમાં જવાનો રસ્તો તમે જાતે જ બંધ કરો છો. પણ તેવું થતું નથી. સામાન્ય રીતે પોલીસ ઇન્સ્પેક્ટર કે સબ ઇન્સ્પેક્ટર પોતાના સિનિયર અધિકારીઓના ખોટા આદેશોનું પાલન કરે છે. અમારે ગુજરાત પોલીસના અમલદારોને કહેવું છે કે જ્યારે તમને કોઈ રાજનેતા કે કોઈ સિનિયર અધિકારી ખોટું કરવાનો આદેશ આપે ત્યારે હિંમતપૂર્વક ના પાડતા શીખજો અને ના ન પાડો ત્યારે તમારે તેમને કહેવાનું કે તમે જે આદેશ આપો છો એ કાયદા બહારનો છે, અમને લેખિતમાં આદેશ આપો તો જ અમે પાલન કરીશું. આવી જ એક ઘટના સુરતમાં ઘટે છે. સુરતમાં vasu police station આવેલું છે. vasu police સ્ટેશનની અંદર એક ફરિયાદ નોંધાય છે. ફરિયાદમાં ઘણા બધા આરોપીઓ છે અને આરોપીઓ સામે એવો આરોપ લાગ્યો હતો કે તેમણે છેતરપિંડી કરી છે. તેમાંનો એક આરોપી છે જેનું નામ છે તુષાર રજનીકાંત શાહ. તુષાર રજનીકાંત શાહની ધરપકડ બાકી હતી એટલે તે સુપ્રીમ કોર્ટ સુધી પહોંચે છે અને સુપ્રીમ કોર્ટ તુષાર રજનીકાંત શાહને આગોતરા જામીન આપે છે. આજે ફરિયાદ નોંધાઈ હતી. શક્ય છે કે આની પાછળ સિનિયર અધિકારીઓની સૂચના હશે, સિનિયર અધિકારીઓને કોઈ રાજનેતાએ કામ સોંપ્યું હશે અથવા આ અધિકારીઓને પોતાને પણ કોઈ રસ હશે. તુષાર શાહને આગોતરા જામીન મળી જાય છે અને તે જ્યારે પોતાના ઘરે હોય છે ત્યારે vasu police station દ્વારા એક નોટિસ મળે છે કે તમારે નિવેદન નોંધાવવા માટે પોલીસ સ્ટેશન આવવાનું છે.
તુષાર શાહ પોલીસ સ્ટેશન પહોંચે છે ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટર રાવલ તુષાર શાહની ધરપકડ કરે છે. તુષાર શાહ ઇન્સ્પેક્ટર રાવલને જાણકારી આપે છે કે પોતાની પાસે આગોતરા જામીન છે. સુપ્રીમ કોર્ટે ધરપકડ ઉપર આગોતરા જામીન હોવાને કારણે ધરપકડ કરી તાત્કાલિક મને જામીન આપવા જોઈએ. પણ ખબર નહીં કેમ આ ઇન્સ્પેક્ટર રાવલ કા કાયદો ભણ્યા નહોતા કા પછી સિનિયર અધિકારીની સૂચના હશે એટલે તુષાર શાહની ધરપકડ કરી મેજિસ્ટ્રેટ સામે રજૂ કરે છે. મેજિસ્ટ્રેટ દીપા ઠાકર હતા. મેજિસ્ટ્રેટ દીપા ઠાકર સામે પણ આ આખો મામલો મૂકવામાં આવે છે અને એવું કહેવામાં આવે છે કે સુપ્રીમ કોર્ટે જ્યારે આગોતરા જામીન આપ્યા હોય ત્યારે તે આરોપીની ધરપકડ કરી તેના રિમાન્ડ લઈ શકાય નહીં. પણ દીપા ઠાકર પણ પોલીસ અધિકારીઓની વાત માને છે અને તુષાર શાહને પોલીસ રિમાન્ડ ઉપર સોંપવાનો હુકમ કરે છે. તુષાર શાહ પોલીસ કસ્ટડીમાં જાય છે, પછી જેલમાં જાય છે અને જામીન ઉપર મુક્ત થાય છે. જામીન ઉપર મુક્ત થયેલા તુષાર શાહ ફરી સુપ્રીમ કોર્ટ પહોંચે છે અને સુપ્રીમ કોર્ટને કહે છે કે આ તમારા આદેશનો અનાદર થયો છે, કારણ મને તમે આગોતરા જામીન આપ્યા હતા છતાં સુરતની વેસુ પોલીસે મારી ધરપકડ કરી, મેજિસ્ટ્રેટ દીપા ઠાકરે મને રિમાન્ડ ઉપર સોંપ્યા. આમ વેસુના પોલીસ ઇન્સ્પેક્ટર, મેજિસ્ટ્રેટ, સુરતના પોલીસ કમિશનર, તત્કાલીન પોલીસ કમિશનર અજય તોમર અને ડીસીપી વિજયસિંહ ગુર્જરે કોર્ટની અવમાનના કરી છે, કોર્ટના આદેશને માનવાનો ઇનકાર કર્યો છે. આ મામલે સુપ્રીમ કોર્ટ ખફા થાય છે અને સુપ્રીમ કોર્ટ સુરતના પોલીસ કમિશનર સહિત ગુજરાત સરકારને નોટિસ ફટકારે છે અને કહે છે કે તમારો જવાબ રજૂ કરો. ગુજરાત સરકાર, તમામ પોલીસ અમલદારો પોતાનો જવાબ રજૂ કરે છે અને સુપ્રીમ કોર્ટ આ આખા કેસમાંથી તત્કાલીન police commissioner Ajay Tomar, DCP Vijaysinh ગુર્જરને discharge કરે છે અને એવું કહે છે કે આખી ઘટનામાં તેમની ભૂમિકા જણાતી નથી, પરંતુ ઇન્સ્પેક્ટર રાવલ અને મેજિસ્ટ્રેટ દીપા ઠાકર આ કસૂરવાર છે. આ બંને અમલદારોએ સુપ્રીમ કોર્ટને એવું પણ કહ્યું હતું કે ચુકાદો સમજવામાં અમારી ભૂલ થઈ છે અને અમને માફી આપો. સુપ્રીમ કોર્ટે આ માફી ફગાવતા કહ્યું કે એક પોલીસ અમલદાર જો કોર્ટનો ચુકાદો ન સમજી શકે અને એક મેજિસ્ટ્રેટ માત્ર પોલીસના સંદેશાવાહક તરીકે કામ કરે તે ચલાવી શકાય નહીં. આ બંને કોર્ટના અવમાન માટે કસૂરવાર છે, એટલે ઇન્સ્પેક્ટર રાવલ અને મેજિસ્ટ્રેટ દીપા ઠાકર તેમને કસૂરવાર માનવાનો નિર્ણય સુપ્રીમ કોર્ટે કર્યો અને કહ્યું છે તારીખ 2 સપ્ટેમ્બરના રોજ આ બંને કસૂરવારોને સુપ્રીમ કોર્ટ કોર્ટના અવમાન માટે સજા ફટકારશે. એટલે આ બંને અમલદારોએ, એક જ્યુડિશિયલ ઓફિસર છે અને એક પોલીસ ઓફિસર છે, બંને સુપ્રીમ કોર્ટ સામે હાજર થવાનું છે. તે દિવસે કોર્ટ બંનેને સજા ફરમાવશે. આ ઘટના તમે જોઈ, આ ઘટના તમે સમજ્યા કે એક પોલીસ ઇન્સ્પેક્ટર જ્યારે ખોટું કરે છે, એક મેજિસ્ટ્રેટ જ્યારે ખોટું કરે છે, ત્યારે અહીંયા ન્યાય મેળવવામાં વિલંબ થાય છે, પણ ન્યાય ચોક્કસ થાય છે. એટલે તમારા મનમાં પણ ખોટું કરવાનો વિચાર આવતો હોય તો અટકી જજો. તો આ છે સ્ટોરી સુરત પોલીસની, આ છે સ્ટોરી સુરતની અદાલતની, અને આ છે આ બંને અમલદારોની સ્થિતિ આજે કેવી હશે તે તમે કલ્પી શકો છો. ફરી કહીએ છીએ ગુજરાત પોલીસને કે મરવાનો ધંધો કરતા નહીં, ખોટું કરતા નહીં, ન્યાય તોળાશે અને તમે જેલમાં જશો. જેલમાં ન જવું હોય તો અટકી જજો. આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. એક નવા વિષય સાથે હું પાછો આવું તે પહેલાં અમારો બેલ આઇકોન દબાવો, કારણ કે તમારા નંબરની પણ અમને જરૂર છે. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.